દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ, હું vinodbhatt. મોડાસા ગાયત્રી પરિવાર દ્વારા એકત્રીસ પોઈન્ટ વીસ લાખ ગાયત્રી મંત્ર લેખનનો સંકલ્પ કરવામાં આવ્યો. આ અનુષ્ઠાનનો સંકલ્પ લેવાનું મુખ્ય કારણ એ છે કે યુવાનોમાં આધ્યાત્મિક શક્તિ જાગૃત થાય, સંસ્કાર વિતરણ અને ચિંતન મંથન દ્વારા જીવનમાં આધ્યાત્મિક ઉર્જા પ્રવાહિત કરવાનો છે. સમગ્ર ગુજરાત તેમજ દેશના અન્ય રાજ્યોમાંથી પણ વિવિધ યુવા સાધકો આ વિશેષ ઉપક્રમે જોડાઈ રહ્યા છે. નવરાત્રિના પ્રારંભે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસાના પવિત્ર પ્રાંગણમાં અનુષ્ઠાન સંકલ્પ લેવાનું આયોજન ઓનલાઈન પ્રસારણ કરાયું હતું. સંકલ્પ યુવા ઉદ્ગાતા બહેનો દ્વારા કરાયું હતું, જેમાં મોડાસા ગાયત્રી પરિવાર દ્વારા રાજ્યના વિવિધ શહેરો અને ગામોમાંથી એકસો ત્રીસ જેટલા નિષ્ઠાવાન સાધકો ભાગ લઈ રહ્યા હતા.